નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણે અત્યારે સુરેન્દ્રનગરથી જઈ રહ્યા છીએ પાટડી બાજુ અને ત્યાં શક્તિ માતાજીનું મંદિર છે મિત્રો પાટડીની અંદર. તો બતાવું તમને અને ત્યાં જઈને આપણે દર્શન કરીએ. બન્યા રહેજો વિડીયોની અંદર, જઈએ છીએ આપણે આગળ. તો જો મિત્રો, આપણે આગળ આવી ગયા છીએ અણિદ્રા, પછી બજરંગપુરાનું પાટિયું અને વણા મિત્રો, અને હવે આગળ આવે છે ખેરવા મિત્રો. અહીંથી થોડુંક છે એકાદ કિલોમીટર જેવું. તો તમે આવો તો આ રસ્તો આ રીતના બધા ગામડા અંદર આવતા હોય છે. બાકી જો આ રસ્તો અહીંનો એ બધું તમે જોઈ શકો છો. જો આ બાજુ અત્યારે વરસાદ થોડોક થોડોક ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે અને મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. જો આ રીતનું. બાકી જો આમ બધી અત્યારે બધું લીલુંછમ તમને જોવા મળશે વરસાદનું વાતાવરણથી. તો આ રીતનું છે આ બાજુ રસ્તા બધા. તો જો મિત્રો, આ રસ્તાથી તમારે પીપળી ધામ આવવું હોય, રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે, બહુ મોટું મંદિર છે ત્યાં પણ, તો આ રસ્તેથી જ જઈ શકો છો મિત્રો. આગળ બોર્ડ આવશે પીપળીનું, તે પણ જઈ શકો છો. અને મિત્રો, બહુચરાજી પણ આ રસ્તેથી જવાય છે. અને અહીંયા આપણે જે છીએ આ માલવણ મિત્રો આગળ આવશે, 2-3 કિલોમીટર બાકી છે. ત્યાંથી લગભગ તમને 60 આસપાસ બહુચરાજી થાય છે મિત્રો. તો તમે આ રસ્તેથી આવો તો ત્યાં બહુચરાજી પણ આગળ જઈ શકો છો. અને બાકી જો આગળ આ રીતના રસ્તા છે અને જઈએ છીએ આગળ ધીમે ધીમે. જો મિત્રો, બાકી આ રસ્તાની મોજ છે અત્યારે મિત્રો. વરસાદ ધીમો ધીમો શરૂ છે અને વાતાવરણ મિત્રો ખુશનુમા થઈ ગયું છે. જો આ બાજુ એ તમને દેખાતું હશે, અત્યારે મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો વરસાદી. અને જઈએ છીએ આપણે આગળ. જો આ બધા તમે ખેતરો જો અને આ બધું મિત્રો, આ પાટડી વાળો રસ્તો છે, અગાઉ મેં તમને કીધું એમ, અને એ રીતનું છે. જઈએ છીએ આપણે ધીમે ધીમે આગળ. જો તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ બજાણા ગામની આગળ અને અહીંથી હવે પાટડી બહુ દૂર નથી, થોડુંક જ છે મિત્રો. જો બજાણાથી આપણે આગળ નીકળી ગયા અને પાટડી બજાણા આખું ભેગું બોલાય છે, આ જોઈ રહ્યા છો એ જો.
તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ પાટડીની અંદર અને ઝરમર ઝરમર વરસાદ આપણું સ્વાગત કરે છે મિત્રો. આ મેઘો આવી ગયો છે, વરસાદ અમી છાંટણા શરૂ થઈ ગયા છે ને આજની આ ગુરુ પૂર્ણિમાની નિમિત્તે મિત્રો. અને જો આપણે આ પાટડી છે મિત્રો, તમે આજે જોઈ રહ્યા છો સામે પાણીનો ટાંકો ને આ બધું પાટડી છે. તમને પાટડી પણ થોડું ઘણું બતાવવાનું છે મિત્રો, કારણ કે આપણે બજારથી જ આગળ જવાનું છે. એ બજારથી આગળ જઈશું એટલે આવશે આખું જઈને આગળ આવે છે માતાજીનું મંદિર, શક્તિ માતાજીનું મંદિર પાટડીની અંદર. તો ઝરૂખો ત્યાં પણ છે, જે હાથ કાઢ્યા છે માતાજીએ એ રાજકુમારોને બચાવવા માટે થઈને. ગાંડો તુર હાથી થયો હતો અને એ હાથીથી બચાવવા માટે થઈને માતાજીએ ત્યાં હાથ લંબાયા છે. એટલે એ ઝરૂખો પણ તમને બતાવવાનો છું. બાકી અત્યારે તમે આનંદ લ્યો મિત્રો આ વરસાદનો અને આ પાટડી શહેરનો. જોઈએ આગળ જાવી છે, જો બન્યા રહેજો. તો જો આ રીતનું અહીંયા એક કોમ્પ્લેક્સ આવી ગયું છે અને આ રીતનું છે. જો સામે ભારત માતા કી જય ને એ બધું લખેલું છે. રાણી મુખર્જી, શ્યામા પ્રસાદ મુખર્જી ને પંડિત દીનદયાલ એ બંનેનું છે. આ બાજુ જો અહીંયા છે ભારત માતા કી જય. અને આપણે આ બજારની વચ્ચેથી જ જવાનું છે, એટલે જો એ બધું તમને બતાવતો જાઉં છું. આ પાટડીનું જાવી છે ધીમા ધીમા આગળ અને ધીમા ધીમા વરસાદ પણ શરૂ છે. જો આવું છે કંઈક. જો તો જો મિત્રો, તમે થોડાક થોડાક આગળ આવશો એટલે અહીંયા મંદિર, શક્તિમાના મંદિર તરફ એવું બોર્ડ આવી જશે. તો એ રીતના તમે આગળ વધતા જાજો. જો અહીંયા બધે ઠેર ઠેર બોર્ડ મારેલા જ છે, એટલે તમે ભૂલા નહીં પડો. પણ થોડુંક તમારે અંદર આવવું પડશે, પાટડીની અંદર, બજારની અંદર, પછી તમને આ બધા બોર્ડ જોવા મળશે. જો આવું બધું છે અહીંયા. અને જો સામે પણ એક બોર્ડ આવી ગયું, શક્તિ માતાના મંદિર તરફ એ બાજુ જવાનું છે. આવી છીએ આપણે એ બાજુ. જો બાકી આ રીતની આખી જો અહીંયા બોર્ડ છે મિત્રો. જો ને અહીંયા આખું આ પાટડી ગામ વીંધીને આપણે જવાનું છે. અને તો બન્યા રહો મિત્રો, આ રસ્તો ખાસ જોવા માટે થઈને પણ, કારણ કે આ રસ્તેથી તમે આગળ આવશો એટલે આગળ જઈ શકો. બાકી રસ્તા સાંકડા છે, એટલે તમારી પાસે જો ફોર વ્હીલ હોય તો એકદમ સાચવીને ચલાવજો, એવું છે. બાકી એક્સિડન્ટ આવવાની પૂરેપૂરી શક્યતા અહીંયા હોય છે. હોર્ન બોર્ન મારવા એટલે વાંધો ન આવે. જો અહીંયા સિદ્ધિ વિનાયક મંદિર છે પાટડીનું આ જોઈએ. બાકી આ બાજુ જો પઠાણવાસ અને શક્તિ માતાજી મંદિર, સાંઈધામ, ગોરવાસ, આવું બધું આવશે આગળ. તમને બતાવવું છું ખાસ, એટલે તમને યાદ રહે. તો તો જો મિત્રો, આપણે હવે દરબાર ચોક પાસે આવી ગયા છીએ. જો અહીંયાથી આ બાજુ તમારે વણિંદ્રા ધામ જવું હોય ને તોય તમારે અહીંથી જઈ શકો છો. તો એ રીતનું છે આખું. અને શક્તિમાના મંદિર બાજુ આ બાજુથી જઈ શકો છો. આપણે અત્યારે જવાનું છે શક્તિમાના મંદિર બાજુ. તો જો મિત્રો, હવે આપણે મંદિરની એકદમ નજીક છીએ અને આવા કંઈક રસ્તા છે, એટલે ખાસ મિત્રો જાળવજો, કારણ કે વચ્ચે ગાય માતા ગમે ત્યાં ઊભા રહી જાય, એનું કાંઈ નક્કી ન હોય. જો તમે શક્તિ માતાજીના મંદિરે હોય, પેલા અહીંયા એક બાબરા દેવનું મંદિર છે, તમને બતાવી દઉં. જો અહીંયા આ બાબરા દેવનું મંદિર છે, એના પણ દર્શન કરી લેજો. જઈએ આગળ. તો મિત્રો, ચાલતા ચાલતા અહીંથી જવાનું હોય છે અને જઈએ આમ આગળ અને જાવી છે. જો આગળ તમે અંદર આવશો આ મહેલની અંદર, એટલે પહેલાં તમને ખોડિયાર માતાજીનું મંદિર અને બહુચર માનું ત્યાં તમે દર્શન કરી લેજો. અને આવી રીતનો કંઈક ગેટ આવે છે, ગેટથી અંદર આવી જાજો. ખેતરપાળ દાદા પણ છે. જો માતાજીનો ઝરૂખો અહીંયા છે મિત્રો, એ તમને હમણાં બતાવું છું રિટર્નની અંદર. પેલા મંદિરે દર્શન કરી લઈએ અને ચાવી આગળ. જો.
જો તમને બહારથી આવું કંઈક લાગે છે ને ત્યાં મંદિર છે માતાજીનું, તે ઝરૂખો છે આખો. તો જો મિત્રો, આ એ ઝરૂખો છે કે જ્યાં માતાજીએ પોતાનો હાથ લંબાવીને એ રાજકુમારોને બચાવ્યા છે. ઉપર અત્યારે નથી જવા દેતા કારણ કે જર્જરિત થઈ ગયું છે આખું મકાન. અને અહીંયા મંદિર પણ તમને જોવા મળશે, અહીંયા તમે અંદર જાઓ એટલે. જો બાકી આ રીતનું આખું અહીંનું લોકેશન છે, તમને બતાવી દઉં. અહીંથી પહેલાં જવાતું હતું, એ અગાઉના મારા વિડીયોની અંદર તમને મળી જશે. જો તો મિત્રો, મેં તમને આ શક્તિ માતાજી મંદિરના દર્શન કરાયા અને ઝરૂખાના પણ તમને માહિતી આપી. મિત્રો, પાટડી તાલુકાની અંદર છે, surendranagar જિલ્લો લાગે છે. જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને નવી નવી વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. મળીએ છીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ નવા લોકેશન સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ.